હાલો મિત્રો, કેમ છો? નમસ્કાર. આજે છે મિત્રો આઠમ, એટલે કે ગોકુળ આઠમ. આજે સાંજે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થયો હતો અને એને આજે થયા 7000 વર્ષ પહેલા કૃષ્ણ ભગવાન આપણા આ હિન્દુ ધર્મના ઈષ્ટદેવ એ જન્મ્યા હતા. અને આજે આપણા આખા ભારત દેશની અંદર રામજી મંદિરોમાં, કૃષ્ણ મંદિરોમાં બધે નંદભયો થવાનો છે, એટલે કે કૃષ્ણ ભગવાનનો જન્મ થવાનો છે મિત્રો. તો હવ મિત્રોને કૃષ્ણ ભગવાનના જન્મની શુભકામના. અને આપણે ભાઈ આજે છે આઠમને સોમવાર. બધા ગીતોની અંદર વર્ણન તો એવા છે કે આવશે સાતમને સોમવારે આઠમની મધરાતે. એટલે આજે સાતમ નથી મિત્રો, આજે આઠમને સોમવાર, આજે ભગવાન આવવાના છે આપણે મંદિરોની અંદર નંદભઈઓ. તો આજે જો આ ગઈકાલે આ બધું રાંધ્યું રાંધણ છઠને દિવસે, અને આ ઢેબરાન, આ ખાખરાન, પૂરીયું, સેવડોન, ગાંઠિયાન, આ જો ભાઈ ડબ્બા ભર્યા. તેથી અમારે કાંઈ વિડીયો ઉતારવાની ફરજ નહોતી રહી. આજે છે અમારા ગામનો મેળો અને આજે શ્રાવણીયો સોમવારે છે, પણ આપણીથી ભાઈ સોમવાર કાંઈ રહેવાય નહીં. આવી રીતે રખડવા જવાનું હોય મેળામાં કે કાંઈક કામ કરવાનું હોય તો આપણીથી ભૂખા ન રહેવાય. એટલે આપણે ભાઈ છે ને આ બધું રાંધેલું છે એ ખાઈ લેવાનું છે. ખાઈ કાઢવીને પછી જુઓ તમે મેળે જવાનું છે. તમને આજે અમારા ગામના ભાઠોડાનો મેળો દેખાડવાનો છે. અમારા મેથળાની અંદર દરિયાની અંદર ભાઠોડાનો મેળો ભરાય. આ અમારી વર્ષોની પરંપરા છે. અને પહેલા તો અહીંયા દાંડિયા રસ લેવાતા, બેનું દીકરીઓ રાસ રમતી, ગામના ચોકમાં રાસ રમતી. અને જેટલું જેટલું અમને અમારી નજરમાં આવશે એટલું અમે તમને બતાવવાની કોશિશ કરીશું. તો જોતા રહેજો મિત્રો અમારો વિડીયો. ને હવે આપણે થોડુંક નાસ્તા પાણી કરી લઈએ. તો બેન મળો ખાવા. આ છે ઢેબરા,
થોડુંક
ભાઈ ખાઈ લેજો. આ બધું ભાઈ બનાવ્યું, પણ આપણે ટાઈમ નહોતો વિડીયો ઉતારવાનો. બધાએ તો વિડીયો બહુ મૂક્યા છે આવા ઢેબરાના, ગાંઠિયાના, પૂરીઓના, ખાખરાના, ભજીયાના.
આ છે ઢેબરડા ને બરડા.
આ છે મિત્રો સોળાફળી. જો આ આપણે ઘરે જ બનાવી.
હાલો ભાઈ, આપણે આ ગળ્યા ઢેબરા જુઓ આ રીતે. ગળ્યા ઢેબરા વર્ષોથી આપણી માતાઓ બહેનો બનાવે છે અને બહુ મજા આવે. હવે આપણે ખાઈ થોડુંક. હાલો મિત્રો, આ છે હુવાળી મેંદાની પૂરી. જુઓ, આ એ તળેલી હોય મોટી જબર, અને આ બહુ કકડી મજા આવે સારે ખાવાની. હાલો મિત્રો, આ છે અમારે મેંદાના લોટની પૂરી. હાલો મિત્રો, આ છે મારી વાડીના સીભડા. અમારે વર્ષોની પરંપરા છે કે જ્યારે મેળે જઈએ ને ત્યારે વાડીમાં સીભડા ગોતતા જવાના ના ભેખાડા ઉપર બેસીને ખાવાના. અને આ છે મકાઈ. મકાઈ મિત્રો આજ મળી રહી એટલે આને હજી બાફવાની છે. બાફીને આ એ પણ મેળે લેતી જવાની છે, ઢેબરા લેતા જવાના છે, ગાંઠિયા લેતા જવાના છે, આ તમામ વસ્તુ લેતી જવાની છે. અને અમારે બધા પરિવાર સાથે આજ મેળે જવાનું છે. ભાઈ ક્યાં જવું?
દરિયે.
ત્યાં શું છે?
મેળો.
હે હાલો તો હાલો ઉપડીએ.
હા.
આ વરસાદ બંધ રહી ગયો હવે થોડું થોડું. હાલો ભાઈ, જાય છીએ મેળે. તો જો ભાઈ છત્રી લીધી અને હવે ઉપડ્યા છીએ. અહીંથી થોડું જ આઘું છે અમારા ગામથી 1 કિલોમીટર દરિયો અને જાય મેળે. હાલો મિત્રો, આ છે અમારી નળ. આ અમારા માલી સીમવાળી નળ કહેવાય. અહીંથી આ નળમાંથી ને મેળે જવાનું હોય છે, ભાઠોડાને મેળે. હાલો જલ્દી. જો મિત્રો, સરસ મજાનું ખેતર આવ્યું છે અહીં મેળે જઈને. આ અંગૂઠડી વાલોળ આપણે બજારમાં વેચાતી હોય ને એ વાલોળ છે. આ જો અમારા ગામનું ખેતર છે આ ઢૈસા વિસ્તારમાં. સરસ મજાનું. તો કેવા ફૂલ મસ્તીના. હાલો ભાઈ, મેળે પોગવા આવ્યા છીએ અને આ હવે દરિયામાં ધીમે ધીમે ઉતરે છે બાળકો. પડતા નહીં હો બેટા, ધીરે ધીરે. તો દરિયો પણ ઘૂઘવાટા કરતો હોય એવું લાગે. સડે રાટ કરીને હમણાં બધો નજારો અમારે દેખાડવાનો છે. તો મિત્રો જોતા રહેજો વિડીયો. અને મધરો મિત્રો વરસાદ પણ ચાલુ છે. આજે બહુ મજા આવશે આપણી પરંપરાગત મેળા. હાલો મિત્રો, હજી મેળો છે ને તૈયારી ચાલે છે. જુઓ, હવે થોડીક વાર લાગશે પણ મેળો ભરાશે. જોઈ લે, બાળકો નાય છે અમારે દરિયાની અંદર. જુઓ, એ મોજે મોજ, દે ધના ધન. જુઓ અમારા બાળકોની મોજ જુઓ દરિયાની અંદર. આ જુઓ છોકરા નાય ને અમારા નાના નાના તળાવની જેમ. જુઓ, આ અમારો વિશાળ દરિયો એવો છે કે મિત્રો આ દરિયામાં છે ને તણાવવાની બીક જરાય ન લાગે. જુઓ કવડા મોટા મોજા ઉછળે છે સમુદ્રની લહેરું. અને હા મેં જો અમારે ભેંહલો દેખાય ધીરે ધીરે. આપણે ભેંહલાનો વિડીયો ઘણીવાર મૂક્યો, એ ભેંહલો બતાય છે આ મધુરનો. અહીંયા નજીક જ છે, 2 કિલોમીટર અંતરે. તો જો આખો આખો બતાય અમારો ભેંસલો.
હા, સમુદ્ર અમારો એવો છે ને વિશાળ કે તમને મોજ જ આવ્યા કરે. જો અમારા બાળકો નાય છે ઘણા. જો હા, હાલો અમારા વંશુભાઈ પણ આવ્યા છે. જો હજી મિત્રો મેળો ભરાતો જાય છે, થોડીક વાર લાગશે, થોડી જ વારમાં હમણાં અહીંયા મેળો ભરાશે. અને અમારો આ મેળો પરંપરાગત રીતે દર વર્ષે આઠમને દિવસે આ મેળો ભરાતો હોય છે, એટલે બહુ મજા આવે. હાય ભાઈ, હા હા, જો અમારા ભાઈ વીરડો કાળે દરિયાની અંદર. જો પાણી આવી ગયું, સરસ મજાનું પાણી આવી ગયું. જો જોઈ લો, જોઈ લો. હા, તો અમારા છોકરા બહાર નીકળી ગયા નાય. અને અહીંયા અમારો એક ટેણીયો દોરો એટલે જાતો નહીં હવે હો. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. જો અમારા મીરાબેન ને છત્રી કાગડો કરી નાખી. દેખાડ તો દેખાડ. જો કાગડો કર્યો, આમ દેખાડે ધીર કરીને. જુઓ તો બધા વાળા તોડીને પૂરા કરી દીધા. <laughs> મેળામાં છત્રી કાગડો. હા, હવે લઈ લ્યો, ઘરે જઈને હારી કરી દઈ હું ઈ. હાલો મિત્રો, અમારો કંઈક દરિયો આવો છે. અને આમે છે ને અમારા ભાઠોડેશ્વર મહાદેવ છે. અને અહીંયા જો આ રીતનો કંઈક વિશાળ અમારો સમુદ્ર કિનારો અને ભેખાડા સરસ મજાના સમુદ્ર ઘૂઘવાટા કરતો હોય છે. એટલે અમે આજે અહીંયા મેળો પરંપરાગત રીતે ભરાય, પણ વરસાદના હિસાબે છે ને મિત્રો આ મેળાને મોડું થશે એવું લાગે. ને જુઓ આ રીતે અમારે સમુદ્ર ખાલી થતો જાય છે અને બહુ સરસ મજાનો નજારો આવે છે. જુઓ જુઓ ક્યાં પાણી નીકળી જાય નીચેથી. જુઓ તો હવે આપણે શિવ પૂજા કરવા માટે સામે જઈએ. હાલ મિત્રો, આપણે બિલીપત્ર ચડાવી દઈએ.
ભાગવું ને.
ઉર્વારુકમેવ બંધનાત મહામૃત્યુર્મોક્ષાર્થમામૃતમ. ઓમ નમઃ શિવાય.
કાકા, તમારી છત્રીનો ફોટો પાડો.
પાડ લીધો. કાગડો થઈ ગઈ, કાગડો બેન, છત્રી કાગડો થઈ ગઈ મેળે આવ્યા.
હાલો મિત્રો, મેળે આવ્યા અને છત્રી કાગડો કરી નાખી અમારી બેને. હવે આને છે ને આ દરિયાની અંદર વિસર્જન કરતા જવાનું છે, આપણે ઘરે નથી લઈ જાવી, કારણ કે આને આ છત્રી 5 વર્ષ પહેલાની લીધેલી હતી અને કાગડો થઈ ગઈ. જો જોયો ને કાગડો, છત્રી કેમ કાગડો થાય એ તમને લાઈવ કાગડો બતાવ્યો. તો હવે આપણે જઈએ દરિયામાં નાખવા. હાલો મિત્રો, તો આ છે ને આ છત્રી અમારે મીરાબેને કાગડો કરી નાખી. તો હવે જઈએ આને સમુદ્રમાં પધરાવા માટે. આ છત્રીએ બહુ કામ કર્યું અને હવે છે ને પ્રેમથી મોક્ષ પામી નાખી. જો મિત્રો, આ છે મેળો, પણ આ અમારે થોડોક વરસાદ અને ગામમાં બે ત્રણ મરણ થઈ ગયા, એની હિસાબે ઓણ સાલનો મેળો બહુ ભરાશે નહીં એવું લાગે. તો આપણે હવે થોડી વાર રહીને પાછા ઘરે જતા રહીએ. આવો કાંઈક હતો અમારા ગામનો મેળો. અને અહીંયા પહેલાંની પરંપરા એવી હતી મિત્રો કે અહીંયા બેનું દીકરીઓ એક બાજુ રાહડે લેતી હોય અને એક બાજુ અમારે ભાઈઓ છે એ દાંડિયા રસના મંડળ હોય તબલા ઉપર, અને એ મંડળ અહીંયા દાંડિયા રસ લેતા વર્ષો પહેલાં સોળની જબ્બો ને પગે બાંડીશ, પછી માથે બોયપટ્ટીયું બાંધેલી હોય, દાંડિયાએ બોયપટ્ટીયું બાંધેલી હોય અને દેશી તાલે અમારે દાંડિયા રસ અહીંયા રમાતું. અને એ સમય મિત્રો હવે વયો ગયો. આ ઘણા સમયથી હું આજે મેળે આવ્યો છું, પણ આજ કાંઈ મેળો એટલો બધો ભરાણો નહીં. તો મિત્રો, આવું કાંઈક અમારા મેળાનો નજારો હતો. તો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર કરજો. અમારા દરિયાનો નજારો સરસ મજાનો છે ને અહીંયા આપણે વિડીયો પૂરો કરીએ.